વિસાવદરની પેટા ચૂંટણી, જેના ઉપર છેલ્લા કેટલાય સમયથી બધાની નજર હતી, હવે પેટા ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કયા ઉમેદવાર ઉતારે છે એ જોવાનું રહ્યું, કારણ કે આમ આદમી પાર્ટીએ તો પોતાના ઉમેદવાર બહુ જ વહેલા ઉતારી દીધા. ગોપાલ ઇટાલિયાનું નામ ખૂબ પહેલા જાહેર કરી દીધું અને પ્રચારની શરૂઆત પણ વહેલા કરી દીધી. હવે જે તારીખો જાહેર થઈ એના પછી આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ અને બધા જ ત્યાં વિસાવદર આવવાના છે, ત્યાં રોડ શો ને બધું જ કરવાના છે, પ્રચાર ખૂબ ધમધમાઈને કરવાના છે. એ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ જીતવા માટે શું કરી રહી છે? ભારતીય જનતા પાર્ટીએ ત્યાંના પ્રભારી અને સહપ્રભારી નક્કી કરી દીધા છે, દિગ્ગજ નેતાઓના નામ પણ એમાં છે અને વિસાવદર જીતવા માટે જયેશ રાદડિયાને પણ પદ આપવામાં આવ્યું છે, એમને પણ કામગીરી સોંપવામાં આવી છે, પ્રભારી તરીકેની કામગીરી છે. ગઈકાલે જ કડી અને વિસાવદર બંને માટે પ્રભારી અને સહપ્રભારી નક્કી કરી દેવામાં આવ્યા, સંયોજક પણ નક્કી કરી દેવામાં આવ્યા છે. અને જે લેટર ગઈકાલે જાહેર કરવામાં આવ્યો એમાં જવાબદારી કોને કોને સોંપવામાં આવી છે? તો પ્રભારી તરીકે કમલેશભાઈ મીરાણીને જવાબદારી સોંપવામાં આવી છે, જે પૂર્વ શહેર પ્રમુખ હતા રાજકોટ શહેરના. જયેશ રાદડિયા ધારાસભ્ય જેતપુર વિધાનસભાના છે. જયેશ રાદડિયા એવો દિગ્ગજ ચહેરો અને એટલા જૂના નેતા કે એમના ચહેરાથી ઘણો બધો પ્રચાર થઈ શકે. જયેશ રાદડિયાને પ્રભારી તરીકે ની કામગીરી ત્યાં સોંપવામાં આવી છે. સંયોજક તરીકે ભરતભાઈ વડાલિયાને પણ કામગીરી સોંપવામાં આવી છે, પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ જુનાગઢ જિલ્લાના રહી ચૂક્યા છે. અને સહસંયોજક તરીકે કોને કામગીરી સોંપવામાં આવી છે? તો નરેન્દ્રભાઈ કોટીલાને કામગીરી સોંપવામાં આવી છે, જે પૂર્વ જિલ્લા મંત્રી જુનાગઢ જિલ્લાના એ રહી ચૂક્યા છે. વિસાવદર ઉપર કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીની નજર છે કે છેલ્લા કેટલાય સમયથી વિસાવદર એ જીતી નથી શક્યા. ભૂપત ભાયાણી જીત્યા અને પછી એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા. આમ આદમી પાર્ટી ત્યાં છેલ્લા કેટલાય સમયથી પ્રચાર કરી રહી છે. કોંગ્રેસ પણ આ વખતે અલગથી લડવાના છે, એટલે ગઠબંધન સાથે નથી લડવાના. એટલે વિસાવદર અને કડીમાં બંનેમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી કયા મુહૂર્તિયા ઉતારે છે, કયા ચહેરા ઉતારે છે એ જોવાનું રહ્યું. કડીમાં શું છે, કોને સ્થાન આપવામાં આવ્યું છે, કોને જવાબદારી સોંપવામાં આવી છે? તો કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે પ્રભારી તરીકે સુરેશભાઈ પટેલ, જે પૂર્વ ધારાસભ્ય મણિનગર વિધાનસભાના રહી ચૂક્યા છે. બીજા છે દશરથજી ઠાકોર, જે જે પૂર્વ જિલ્લા પ્રમુખ પાટણ જિલ્લાના રહી ચૂક્યા છે. સંયોજક તરીકે વિનોદભાઈ રણછોડભાઈ પટેલ, ચેરમેન મહેસાણા જિલ્લા મધ્ય સહકારી બેંકના, મધ્ય સહકારી બેંક જે છે એના ચેરમેન રહી ચૂક્યા છે, એ વિનોદભાઈને સંયોજક તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. અને સહસંયોજક તરીકે હિમાંશુભાઈ બંસીભાઈ ખમાર, જે વાઇસ ચેરમેન એપીએમસી કડીના જે છે, એમને સોંપવામાં આવી છે જવાબદારી. એટલે સંયોજક અને પ્રભારીની જવાબદારીઓ સોંપી દેવામાં આવી છે. એટલે પ્રચાર અને કેવી રીતના રણનીતિ બનશે બંને વિધાનસભા બેઠકો જીતવાની પેટા ચૂંટણીમાં, એના માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયારી શરૂ કરી દીધી છે. આ વખતે જંગ ખૂબ રસપ્રદ રહેવાનો છે, કારણ કે શંકરસિંહ વાઘેલાનો પક્ષ પણ આ વખતે જે છે પોતાના ઉમેદવાર ઉતારવાના છે, એટલે ચોપાખ્યો જંગ રહી શકે છે. અને આમ આદમી પાર્ટીએ તો ઉતારી દીધા છે ગોપાલ ઇટાલિયાને વિસાવદરથી. કડીમાં શું થાય છે એ જોવાનું છે. ભારતીય જનતા પાર્ટી કયા નવા ચહેરા સાથે આવે છે, કારણ કે ભૂપત ભાયાણી છે, બીજા અનેક ચહેરાઓ એવા છે કે જેને રિપીટ કરવાની વાત આવે તો અંદરો અંદરના ડખા ખૂબ થઈ શકે છે. કડીમાં પણ સ્થિતિ એવી રહેવાની છે. કડીમાંથી પણ કયા ચહેરા એવા છે કે જેને સ્થાન આપી શકાય, કારણ કે જ્યારે કોઈને વિધાનસભા માટે પસંદ કરવામાં આવે ઉમેદવાર તરીકે તો ઘણી બધી વાર એવું થાય કે કોંગ્રેસથી આવેલા કે જે આયાતી નેતા હોય છે, જે ભારતીય જનતા પાર્ટીના મૂળ કાર્યકર્તા હોય છે, એ નારાજ થઈ જતા હોય છે. એટલે આ બંને વિધાનસભામાં કયા ચહેરાઓ ભારતીય જનતા પાર્ટી ઉતારે છે અને કયા ચહેરાઓ કોંગ્રેસ ઉતારે છે એ જોવાનું રહ્યું. અત્યારે તો જયેશ રાદડિયાના માથે વિસાવદર જીતવાની અને વિસાવદર બેઠક જીતવા માટે જે જવાબદારી સોંપવામાં આવી છે એની જાહેરાત કરી દેવામાં આવી છે. વિસાવદર પર નજર એટલે પણ ખૂબ વધારે રહેવાની છે, કારણ કે આમ આદમી પાર્ટી ત્યાં દમથી અત્યારે પ્રચાર કરી રહી છે. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલથી લઈને દિગ્ગજ નેતાઓ વિસાવદર આવવાના છે. આમ આદમી પાર્ટી ત્યાં બહુ જ પહેલાથી પ્રચાર કરી રહી છે, પણ માહોલ બનાવવો અને જીતવામાં ખૂબ ફરક હોય છે. જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી આપણે જોયું કે આમ આદમી પાર્ટીએ માહોલ ખૂબ સરસ બનાવ્યો હતો અને જ્યારે જીતની વાત આવી તો એમના ભાગે પાંચ બેઠકો આવી હતી. એટલે ભારતીય જનતા પાર્ટી એ ગેમમાં ખૂબ પહેલેથી આગળ છે. વિસાવદર એમના માટે પણ ચેલેન્જિંગ છે, કારણ કે વર્ષોથી ત્યાં જીત્યા નથી. આગળ જતા કયા ચહેરાઓને કોંગ્રેસ અને ભાજપ ઉતારે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.